કાશ્મીર કી જન્નત તમે જોઈ રહ્યા છો. અહીંયા લાલ ચોક અને લાલ ચોકની ઉપર તિરંગો ફરકી રહ્યો છે. તમે જુઓ, શાનથી તિરંગો ફરકે છે. એક જોવાનો નજારો છે. અમે લગભગ સવા નવ વાગ્યા છે અને સવા નવ વાગે તમે જુઓ, અત્યારે કોઈ જ તકલીફ વગર બધા જ અહીંયા ફરી રહ્યા છે. તમે જુઓ, સરસ મજાનો નજારો. હા, તમે જુઓ કે આખું માર્કેટ છે જે અહીંયા સરસ મજાનું સાડા નવ થયા છે તો એ માર્કેટ ખુલ્લું છે, કોઈ તકલીફ નથી. સીઆરપીએફ અને જમ્મુ પોલીસનો ફૂલ બંદોબસ્ત. તમે જુઓ ને કેટલું સરસ મજાનું. હા, ને અહીંયા બધા જ ફોટો પડાવે છે ને કેમ ના પડાવે, લાલ ચોકની અંદર ફોટો પડાવો એ પણ એક સૌભાગ્યની વાત છે. તો જુઓ તમે આ લાલ ચોકની અંદર આખું માર્કેટ કેટલું મસ્ત ડેવલપમેન્ટ કર્યું છે. અને આ એમનું તમે જુઓ, મનોજ સિન્હા એલજી દ્વારા.